ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ સંગઠન સર્જન અભિયાન અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. AICC દ્વારા વર્ષ 2025ને સંગઠન વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ ગો ટુ the people કાર્યક્રમના માધ્યમથી કાર્યકરો સીધા લોકો પાસે પહોંચી પ્રજાના પ્રશ્નોને સમજશે અને તેનો અવાજ ઉઠાવશે. આ પ્રશ્નો માત્ર રોડ પર નહીં પણ સંસદ સુધી લઈ જવાની ઘોષણા પણ કરવામાં આવી. શહેરી અને જિલ્લાના પ્રમુખોને નિમણૂક બાદ પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી, જેમાં રાહુલ ગાંધી 4 કલાક હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. તાલુકા અને વોર્ડ કક્ષાએ પણ પ્રતિનિધિઓની પસંદગી માટે અભિયાન શરૂ થવાનું છે, ત્યારે 2થી 10 ઓગસ્ટ વચ્ચે દરેક તાલુકા, નગરપાલિકા અને વોર્ડમાં બે નિરીક્ષકો જશે અને સ્થાનિક કાર્યકરોના અભિપ્રાય લેશે. નવા યુવાનોને કાર્યની તક મળે તે માટે ખાસ ધ્યાન આપવામાં આવશે. તો ખાસ કરીને 55 વર્ષથી નીચેના એનએસયુઆઈમાંથી આવ્યા હોય કે શિક્ષિત હોય એવા લોકોની પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે. પારદર્શક પદ્ધતિથી તાલુકા અને વોર્ડ પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે. 10થી 20 ઓગસ્ટ વચ્ચે નામો પ્રદેશ સમિતિમાં રજૂ થશે અને મંજૂરી અપાશે. આ અભિયાનનો હેતુ દરેક સ્તરે સંગઠન તૈયાર કરી પ્રજાના પ્રશ્નોની વાચા અપાવવા લડાઈ લડવાની રહેશે. તુષાર ચૌધરીએ કહ્યું કે અમે દરેક જાતિ ધર્મના લોકો માટે એક સર્વગ્રાહી વિચારધારા ધરાવીએ છીએ અને તમામને આમંત્રણ આપીએ છીએ કે કોંગ્રેસમાં જોડાઓ. તમામ જિલ્લાઓમાં નિરીક્ષકો સાથે બેઠક યોજાઈ હતી અને 20 ઓગસ્ટ સુધીમાં તમામ નિમણૂકો પૂર્ણ કરવાનું આયોજન છે.
કે કોંગ્રેસ પાર્ટીનો ઇતિહાસ રહ્યો છે કે દેશના લોકોની આઝાદી માટે સ્વતંત્રતાની સાથે સાથે સમાનતા, બંધુતાના અધિકાર મળે. આ દેશના સંવિધાનની રચનામાં પણ કોંગ્રેસની વિચારધારા રહી છે, સંવિધાનની રક્ષા કરવાવાળી પણ કોંગ્રેસની વિચારધારા રહી છે. અને એ જ રીતે ગુજરાતના લોકોને ખાસ કરીને કહેવા માંગુ છું કે કોઈ પણ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંત કે વર્ગના ભેદભાવ વગર કોંગ્રેસ બધાના માટે છે, કોંગ્રેસ બધાની છે અને સર્વગ્રાહી નીતિ સાથે બધા જ વર્ગના, બધા જ સમાજના, બધા જ વિસ્તારના લોકો, જે લોકો આ વિચારધારામાં જોડાઈને કામ કરવા માંગે છે, જે લોકો અત્યારે તાનાશાહીનું શાસન ચાલે છે, એક નવા અંગ્રેજો જેવી નીતિથી શાસન ચાલે છે, એની સામે લડવા માંગતા હોય એવા તમામ સમાજના, તમામ વર્ગના, તમામ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ અમે સંગઠન સૃજન અભિયાન દ્વારા નવા લોકોને પાર્ટીમાં જોડાવાનું આમંત્રણ આપીએ છીએ. આવનારા દિવસોમાં આ જ પ્રક્રિયાને લઈ અને અમે ગામે ગામ પણ જઈશું, બૂથે પણ જઈશું, ઘરે પણ જઈશું અને બધા જ લોકોને કોંગ્રેસમાં જોડાવા માટે આમંત્રિત પણ કરીશું અને સર્વનો સમાવેશ કરી બધાના માટેના કાર્યક્રમો લઈ સર્વ સમાજને સાથે રાખીને આવનારા દિવસમાં ગુજરાતની અસ્મિતા માટે, ગુજરાતના વિકાસ માટે, ગુજરાતીઓના વિકાસ માટેના કાર્યક્રમો અને આંદોલનો લઈને પ્રજાની સમક્ષ આવીશું. ત્યારે આ તાલુકા પ્રમુખની નિયુક્તિ માટે, શહેર પ્રમુખની નિયુક્તિ માટે, વોર્ડ સમિતિના પ્રમુખની નિયુક્તિ માટે જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ કામ કરવા માગે છે એવા લોકોની પસંદગી કરવા માટે આ સંગઠન સૃજન અભિયાનની અમે આજે શરૂઆત કરીએ છીએ. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે તમામ જિલ્લામાં જે નિરીક્ષકો જવાના છે એમની સાથે પણ વિસ્તૃત વાત થઈ રહી છે. એમને માર્ગદર્શન આપીને ચોક્કસ સમય મર્યાદામાં, એટલે કે 2 ઓગસ્ટથી શરૂ કરીને 10 ઓગસ્ટ સુધી આ પ્રક્રિયા આખા ગુજરાતમાં પૂર્ણ થાય અને 20મી ઓગસ્ટ સુધી આખી પ્રક્રિયાને આખરી રોપ આપીને નિમણૂકો આપવામાં આવે અને આ મહિનાના અંતમાં ગુજરાત કોંગ્રેસનું જે પણ સંગઠન બનાવવાનું છે તમામ સ્તરનું સંગઠન પૂર્ણ કરી અને પ્રજાલક્ષી કાર્યક્રમો સાથે અમે આગળ વધવા માંગીએ છીએ. ત્યારે હું ગુજરાતના તમામ લોકોને આ કાર્યક્રમોના માધ્યમથી આ લડાઈમાં સહભાગી થવા માટે આમંત્રિત.
કે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મહાનગરના કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે સ્પેશિયલ AICCથી CWC કક્ષાના આગેવાનો આવ્યા. એ લોકો દરેક જિલ્લામાં ગયા, તાલુકામાં ગયા, વિસ્તૃત લોકોને સાંભળ્યા અને ત્યારબાદ પહેલવહેલી વાર જિલ્લા પ્રમુખની નિયુક્તિ પણ AICC દ્વારા દિલ્હીથી જાહેરાત કરીને કરવામાં આવી છે. એટલે જે પારદર્શિતા એ પ્રક્રિયામાં જે ઉપયોગ થયો હતો એ જ પ્રકારની પ્રક્રિયા અમે તાલુકા કોંગ્રેસ પ્રમુખની નિયુક્તિ અને નગર કોંગ્રેસ સમિતિના પ્રમુખની નિયુક્તિમાં પણ કરવા જઈ રહ્યા છે. અને એ માટે અમે ગુજરાત કક્ષાએ અમારા આગેવાનો પ્રદેશના દરેક બબ્બે જણ એક જિલ્લામાં જશે અને સાથે જિલ્લા પ્રમુખ પણ રહેશે અને એ ત્રણ જણ મળીને બધાને સાંભળીને એક પેનલ બનાવીને ત્રણ જણની અહીંયા પ્રદેશ સમિતિને સુપ્રત કરશે અને એ ત્રણ જણની પેનલમાંથી પ્રદેશ સમિતિ પછી કમિટીમાં બેસીને એના પર વિસ્તૃત ચર્ચા કરીને નામોની પણ પસંદગી કરશે. એટલે જે અત્યાર સુધીની જે તબક્કો હતો, કોંગ્રેસમાં જે પરંપરા હતી કે સ્વાભાવિક છે કે કોઈ પણ જગ્યાએ હોય તો કોઈ જિલ્લાના મોટા નેતા હોય તો જિલ્લાના મોટા નેતાને પૂછીને જિલ્લાના પ્રમુખોની નિયુક્તિ થતી હતી કે તાલુકાના પ્રમુખોની નિયુક્તિ થતી હતી, પણ આ વખતે એ બધું બાદ સાઈડ પર રાખીને પારદર્શક પ્રક્રિયાથી અમે સંગઠનની નિમણૂકો કરવા જઈ રહ્યા છીએ.